કણબીપાલી સ્વામિનારાયણ મંદિર ખાતે ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પંચમહાલ તથા ઘોઘંબા તાલુકા શિક્ષણ સમિતિ બીઆરસી ભવનના સંયુક્ત ઉપક્રમે કણબીપાલી સ્વામિનારાયણ મંદિર ખાતે કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું, જેમાં શિક્ષણ સમિતિના ચેરમેન, બીઆરસી, સીઆરસી શિક્ષકો, શિક્ષણ અધિકારી તથા રાજકીય આગેવાનો સાથે બાળ વૈજ્ઞાનિકો મોટી સંખ્યામાં જોડાઈને ગણિત અને વિજ્ઞાનની કલાકૃતિઓનું પ્રદર્શન કર્યું હતું. દામણપુરા અને પરોલી પગાર કેન્દ્ર સમાવિષ્ટ શાળા પરિવાર દ્વારા બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કરવા માટે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કર્યું હતું. આ પ્રદર્શનમાં ટકાઉ ભવિષ્ય અને વિજ્ઞાન અને ટેકનોલોજીનું મહત્વ સમજાવતી કલાકૃતિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઓગણીસ સીઆરસીના પાંચ વિભાગની કુલ પંચાણું કૃતિઓ પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી, જેમાં કુલ બસો અઠ્યાવીસ શાળાઓએ ભાગ લીધો હતો. પંચાણું શિક્ષકોના માર્ગદર્શન હેઠળ એકસો નેવું બાળ વૈજ્ઞાનિકોએ કૃષિ, પર્યાવરણ, ટ્રાફિકની સમસ્યાનું નિરાવરણ નિવારણ, પ્રાકૃતિક ખેતી તથા અનેક વિષયોને આવરી લઈ કૃતિઓ તૈયાર કરી હતી. પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર શાળાઓની ટ્રોફી તેમજ સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે બાળ વૈજ્ઞાનિકોની કૃતિઓ નિહાળી તેમના કાર્યની પ્રશંસા કરી તેમનું મનોબળ વધાર્યું હતું. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પંચમહાલ માર્ગદર્શિત બીઆરસી ભવન ઘોઘંબા દ્વારા કરવામાં આવેલા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં સીઆરસી કોર્ડિનેટર, પગાર કેન્દ્રના આચાર્યો, તાલુકા શિક્ષણ અધિકારી ચેતનાબેન પરમાર, ઘોઘંબા બીઆરસી ચીમનભાઈ પટેલ સહિત રાજકીય આગેવાનો તથા શાળાના બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત, ડાયટ પંચમહાલ માર્ગદર્શિત, તાલુકા શિક્ષણ સમિતિ ઘોઘંબા અને બીઆરસી ભવન ઘોઘંબા આયોજિત દામણપુરા પગાર કેન્દ્ર, પરોલી પગાર કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસનું સ્વામિનારાયણ મંદિર પાલ્લી ખાતે આયોજન થયું. અમારા ઘોઘંબા તાલુકાની કુલ બસો એંસી શાળાઓમાંથી કુલ પાંચ વિભાગમાં ઓગણીસ ક્લસ્ટરમાંથી પંચાણું કૃતિ આવી, જેમાં ભાગ લીધેલ બાળકો એકસો છ્યાસી અને પંચાણું માર્ગદર્શક શિક્ષકોએ સાથે સહયોગ આપ્યો છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ બાળ વૈજ્ઞાનિકો, આ માર્ગદર્શક શિક્ષકો અને બીજા તમામ મહાનુભાવોનું ઘોઘંબા શિક્ષણ પરિવાર હાર્દિક આભાર વ્યક્ત કરે છે. Thank you.